માંડવી મધ્યે બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય આયોજિત બંધુત્વ દિવસ રાજયોગીની પ્રકાશમણીજી દાદીની અઢારમી પુણ્ય સ્મૃતિ દિવસ પર વિશાળ રક્તદાન અભિયાન બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. માંડવીની સિવિલ હોસ્પિટલ ખાતે બ્રહ્માકુમારી સંસ્થાના આગેવાની હેઠળ મુખ્ય ભૂતપૂર્વ પ્રશાસિકા રાજયોગીની દાદી ડોક્ટર પ્રકાશમણીજીની અઢારમી પુણ્યતિથિ તેમજ વિશ્વ બંધુત્વ દિવસ નિમિત્તે રાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન તારીખ ચોવીસ આઠ બે હજાર પચીસ સમય સવારે નવથી બપોરે બે વાગ્યા સુધી રાખવામાં આવ્યું હતું, જેમાં સૌપ્રથમ આ કાર્યક્રમમાં દીપ પ્રાગટ્ય કરી આ રક્તદાન કેમ્પ શરૂ કરાયું, જેમાં આરોગ્ય ખાતાના ચીફ ઓફિસર ડોક્ટર કેપી પાસવાન, માંડવી શિવ સ્મૃતિ ભવન બ્રહ્માકુમારીના બીકે શીલાબેન, મીરાબેન ગોર તેમજ માંડવી એસડીએચના લેબ વિભાગમાંથી સુરેશભાઈ, જગદીશભાઈ, નુરજાબેન, સમીનાબેન, શીતલબેન, ચાંદનીબેન, મુસ્કાનબેન, જાગૃતિબેન ભિંડે, ડોક્ટર નીતાબેન ખત્રી, ગફુરભાઈ, કેવલભાઈ ચૌહાણ, તાલુકા સુપરવાઇઝર જેડ પી નાથાણી, ડોક્ટર રોય સાહેબ, હેલ્થ ઓફિસર ડોક્ટર આશીષ રૂડાણી, મેડિકલ ઓફિસર ડોક્ટર ધીરજ ડુંગરંખિયા, સામતસિંહ સોઢા બધા સાથે રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. તેમજ વધુ બ્રહ્માકુમારીમાં બી કે શીલા દીદીએ જણાવ્યું કે માંડવીના બ્રહ્મા સમાજના આગેવાન મુકેશભાઈ ત્રિવેદીએ એકસો ચાલીસ વાર રક્તદાન કર્યું છે, તેમનો આભાર વ્યક્ત કર્યો હતો. માંડવીથી બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલયના સર્વ પરિવારે આ રક્તદાન કેમ્પને સફળ આયોજન કર્યું હતું. અહેવાલ સુનિલ મોતા, માંડવી દ્વારા.
आज हम लोगों ने यहाँ प्रजापिता ब्रह्मा कुमारी ईश्वरीय विश्वविद्यालय द्वारा आयोजित ये रक्तदान कैंप है, जिसमें हमारा जो दादी जी है प्रकाशमणि दादी जी के जीवन, जिन्होंने अठारहवीं जन स्मृति दिवस होने के कारण विश्व बंधुत्व दिवस निमित्त रक्तदान कैंप रखा है, जिसमें हर एक कर रक्तदान करने वाले का एक एक बूंद भी जो बाबा भगवान के कार्य में ये लगाते हैं और कई जीवन बच बच जाती है और कई जीवन में ज़रूरत पड़ती है तब ये काम आ जाता है। इस हेतु से और हमारा लक्ष्य भी यही है कि सब रक्तदान करें और अपना स्वास्थ्य तंदुरुस्त निरोगी रखें। आज रोज़ का रक्तदान का कैंप हमने नौ बजे से लेकर दोपहर दो ब, दो बजे तक रखा है और पहले रक्तदान किया यहाँ के मुकेश भाई त्रिवेदी, जो ब्रह्म समाज के अग्रणी हैं, जिन्होंने आज एक सौ चालीस बार रक्तदान किया। आज के युवा वर्ग जो होए उन्हों में एक जागृति आवे और अपना जीवन स्वस्थ और तंदुरुस्त रखने के लिए व्यसनों से मुक्त रहे और जो नशीली पदार्थ चीज़ वस्तुएं लेते हैं उनसे भी मुक्त होवे, ऐसा हमारा एक लक्ष्य है कि जिस कारण उन्हों का स्वास्थ्य तंदुरुस्त रहे और आ, आने वाली जो भारतीय पीढ़ी है, नागरिकत्व प्राप्त करने वाली पीढ़ी, उनको भी जीवन में सुख शांति मिले और वो स्वस्थ होंगे तो भारत को भी स्वस्थ तंदुरुस्त निरोगी बनाएंगे। इस लक्ष्य से हमने एक नशा मुक्त अभियान भी किया।
ઓમ શાંતિ. મારું નામ બી કે મીરા ગોર છે અને પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા સમગ્ર ભારતની અંદર રાજયોગીની દાદી પ્રકાશમણીજીના અઢારમા પુણ્યતિથિ નિમિત્તે, એટલે કે વિશ્વ બંધુત્વ દિવસના નિમિત્તે સમગ્ર ભારતની અંદર મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. એના અંતર્ગત આજે માંડવીની અંદર પણ સિવિલ હોસ્પિટલ ખાતે આજે સવારથી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તો આજે સવારથી ખૂબ મોટા પ્રમાણમાં યુવાઓ રક્તદાન કરવા માટે આવી રહ્યા છે. સવારના નવ વાગે આ કેમ્પ ખુલ્લું મૂકવામાં આવ્યું. એમાં દીપ પ્રાગટ્ય માટે સિવિલ હોસ્પિટલના પાસવાન સર ઉપસ્થિત રહ્યા હતા, મુકેશભાઈ ત્રિવેદી ઉપસ્થિત રહ્યા હતા, જયેશભાઈ મકવાણા, કીર્તિ ગોર, આદરણીય રાજયોગીની અમારા બ્રહ્માકુમારી શીલા દીદી, જાગૃતિબેન, ડૉક્ટર નીતાબેન ખત્રી, સર્વ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. નવ વાગ્યાથી ખુલ્લો મુકાયો છે અને ત્યારથી અત્યાર સુધી કન્ટિન્યુ ડોનર આવે છે, પોતાનું અમૂલ્ય રક્તનું દાન કરી રહ્યા છે. અને યુવાઓને હું ખાસ એ જ સંદેશ આપીશ કે આપનું અમૂલ્ય રક્તનું દાન કરો, કારણ કે રક્તનું કોઈ કૃત્રિમ ઉત્પાદન થતું નથી. તમે જે દાન કરશો એના દ્વારા તમે અનેકો જિંદગીઓને બચાવી શકશો. અને સાચ કહેવાય છે ને કે સચ્ચા હીરા વહી હૈ જો દૂસરો કો જીએ દાન દે, જો દૂસરો કી જિંદગી બચાય. તો યુવાઓને હું એ જ અનુરોધ કરીશ કે વ્યસન મુક્ત બની પોતે પણ સ્વયં પણ તંદુરસ્ત રહે અને આવા રક્તદાનનું ક્યાં પણ આયોજન હોય ત્યાં પોતાનું અમૂલ્ય રક્તનું દાન કરતા રહે.
ઓમ શાંતિ. મારું નામ જાગૃતિ ભિંડે છે અને હું આ સંસ્થા સાથે ચૌદ વર્ષથી સંકળાયેલી છું. હું અહીંયા સંસ્થાની સ્ટુડન્ટ છું અને રેગ્યુલર આધ્યાત્મિક સ્ટડી કરું છું અને અહીંયા અત્યારે આ બ્લડ ડોનેશન કેમ્પ આયોજન કરવામાં આવ્યું હતું. અત્યારે અમારા પૂર્વ પ્રશાસિકા ડૉક્ટર રાજયોગીની દાદી પ્રકાશમણીના પુણ્યતિથિના નિમિત્તે આ આયોજન કરવામાં આવ્યું હતું. This is for the first time, આ પહેલી વખત અહીંયા આગળ આ બ્લડ ડોનેશનનો આવો કેમ્પ માંડવીમાં થયો છે અને આ આ વખતે બ્રહ્માકુમારીઝને ઓલ ઓવર ઇન્ડિયાના બધા સેન્ટર્સ ભેગા થઈ અને એક વર્લ્ડ રેકોર્ડને અટેમ્પ્ટ કરવાના છે. એટલે આ બહુ મોટું એક ડિવાઇન વર્ક છે. એટલે આ આમાં ઘણા બધાએ આજે સહયોગ આપ્યો. આજે નવ વાગ્યાથી સતત અમારી પાસે ચાલુ છે અને અહીંયા આગળ સિવિલના જે પાસવાન સાહેબ છે એમણે ખુદ પણ અહીંયા આગળ ડોનેટ કર્યું અને એક ભાઈ છે એમણે તો એકસો ને ચાલીસ વખત, આજે એમનો વન ફોર્ટી ફોર્ટીયથ વખત એમનું ડોનેશન, એમણે બ્લડનું ડોનેટ કર્યું છે અહીં મુકેશભાઈ ત્રિવેદી. અમને ખરેખર જે પ્રમાણે હતું ને એનાથી પણ અમને બહુ જ સહયોગ સરસ મળ્યો છે. એટલે હું આ સિવિલ હોસ્પિટલ અને તમામ દાતાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આટલા આ ડિવાઇન પ્રોજેક્ટ માટે એ લોકોએ પોતાનો સહયોગ આપ્યો. Thank you.
પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી મહિપતસિંહ ગાભુભા જાડેજા, પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા પંચાયત, મુન્દ્રા, કચ્છ.
પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી સાદ અજીજ સુલેમાન, વિશ્વ માનવ અધિકાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી, મુન્દ્રા, કચ્છ. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી અસલમભાઈ તુર્ક, સરપંચ શ્રી ધ્રબ ગ્રામ પંચાયત, ગામ ધ્રબ, તાલુકો મુન્દ્રા, કચ્છ. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી કીર્તિભાઈ ગોર, સરપંચ શ્રી ટુંડા ગ્રામ પંચાયત, ગામ ટુંડા, તાલુકો મુન્દ્રા, કચ્છ. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર, કચ્છ. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં.
Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.